પંચમહાલ જિલ્લાના કલોલ અને વેજલપુરની વચ્ચે કાર અને મારુતિ વાન સામસામે ભટકાતા વાન ચાલક અને એક મુસાફરનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું છે, જ્યારે 09 ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 03 મુસાફરો ગંભીર ઘવાયા હોવાથી વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા છે. વાન કલોલથી પેસેન્જર ભરી ગોધરા તરફ જઈ રહી હતી. તેના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા વાન ડિવાઈડરને કૂદીને સામેના ટ્રેક ઉપર કલોલ તરફ જઈ રહેલી વેગન સાથે ભટકાઈ હતી અને અકસ્માતમાં વાન ડ્રાઈવરનું અને એક મુસાફરનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે બીજા લોકોને ઈજા પામી છે. 09 પેસેન્જરો સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. 03 મુસાફરોને ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા છે.